નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં યોજાયેલ ફેશોનેટ બે હજાર ચોવીસમાં આઈઆઈએફડીના એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ ડિઝાઇન કરેલ આકર્ષક ગારમેન્ટે જમાવ્યું આકર્ષણ.
ફેશન ડિઝાઇનિંગ ક્ષેત્રે જાણીતી International Institute of Fashion Designing એટલે કે આઈઆઈએફડી સુરત દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વાર્ષિક ફેશન શો ફેશોનેટ બે હજાર ચોવીસનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઈઆઈએફડી સુરતના એકસો પચાસથી વધુ ફેશન ડિઝાઇનિંગ સ્ટુડન્ટ્સ દ્વારા તૈયાર કરાયેલા ડિઝાઇનર ગારમેન્ટ રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં એક પછી એક રેમ્પ વોક દ્વારા દર્શકો સમક્ષ અનેક આકર્ષક ગારમેન્ટ કલેક્શનની લેટેસ્ટ શ્રેણી રજૂ કરવામાં આવી હતી. વિવિધ થીમ પર તૈયાર કરાયેલા ડિઝાઇનર કલેક્શનને પ્રેક્ષકોએ ખૂબ વખાણ્યું હતું અને આ રંગારંગ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આઈઆઈએફડીના સંસ્થાપક ડાયરેક્ટર મુકેશ મહેશ્વરી અને શ્રીમતી પલ્લવી મહેશ્વરીની હાજરીમાં તેરમી જૂને પ્લેટિનમ હોલ, સરસાણા ખાતે ફેશન શો ફેશોનેટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આઈઆઈએફડી માટે વર્ષ બે હજાર ચોવીસ વિશેષ મહત્વ ધરાવે છે, કારણ કે આ વર્ષે આઈઆઈએફડી ડિઝાઇન શિક્ષણના ક્ષેત્રમાં દસ સફળ વર્ષ પૂર્ણ કરી રહ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સંસ્થાના એકસો પચાસથી વધુ વિદ્યાર્થી ડિઝાઇનરોએ આગામી સિઝન માટે તેમના શ્રેષ્ઠ કલેક્શનના રૂપમાં તેમની સર્જનાત્મકતા અને પ્રતિભાનું પ્રદર્શન કર્યું હતું. ટેક્સટાઇલ અને એપેરલ ઇન્ડસ્ટ્રીએ આઈઆઈએફડીના ફેશન સ્ટુડન્ટ્સ દ્વારા ઉપયોગમાં લેવાતી ફેબ્રિકમાં વિવિધ તકનીકો, વેલ્યુ એડિશન, નવી શૈલીઓ પ્રદર્શિત કરી અને પ્રેક્ષકોની ખૂબ પ્રશંસા મેળવી હતી. ઇન્સ્ટિટ્યૂટના ઉભરતા ડિઝાઇનરોએ મહિલાઓ સામેની હિંસા, વિટિલિગો વિશે સામાજિક જાગૃતિ અને કેથરીન પેલેસ, રામ મંદિર, મિલાન ડુઓમોના મુખ્ય દ્વાર જેવા આર્કિટેક્ચરલ સ્ટ્રક્ચર્સ જેવા રસપ્રદ કોન્સેપ્ટ પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. આ શાનદાર ફેશન ઇવેન્ટમાં સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગમાં શ્રેષ્ઠ ઇનોવેશનનો ઉપયોગ કરીને વિવિધ પ્રસંગો માટે પહેરવા માટે તૈયાર એવા ડિઝાઇનર પાર્ટીવેરનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. તેઓ મેગા પ્રેઝન્ટેશનમાં નાટ્યાત્મક પીરિયડ કોસ્ચ્યુમનું પ્રદર્શન કરતા ભવિષ્યવાદી કોસ્પ્લે અને અવંત-ગાર્ડ કલેક્શન પણ લાવી રહ્યા છે. આઈઆઈએફડીના વિદ્યાર્થીઓએ મનીષ મલ્હોત્રા, નીતા લુલ્લા અને માઇકલ સિન્કો જેવા ફેશન ડિઝાઇનર્સ સાથે જયપુરમાં ફેશન કનેક્ટમાં કામ કર્યું છે. I I F D Surat Italian fashion college Istituto di Moda Borgo મિલાન સાથે સંકળાયેલું છે, જ્યાં વિદ્યાર્થીઓએ આઈએમબી મિલાન ફેશન વીકમાં ભાગ લેવા માટે એક યુનિક કલેક્શન પણ મોકલ્યું છે. આ શોમાં ટેક્સટાઇલ ઉદ્યોગકારો અને ફેશન પ્રોફેશનલ્સની સાથે સુરતની જાણીતી હસ્તીઓ પણ હાજર રહી હતી. લોકપ્રિય ફેશન ડિઝાઇનર રોકી સ્ટાર આ શોના મુખ્ય જ્યુરી હતા. ઉલ્લેખનીય છે કે આઈઆઈએફડી સુરત બે હજાર ચૌદમાં તેની શરૂઆતથી હંમેશા લાઇમલાઇટમાં રહ્યું છે. આઈઆઈએફડી એ fashion design, interior design, graphic design અને ઇવેન્ટ મેનેજમેન્ટમાં આશાસ્પદ વ્યાવસાયિક બનવાના તમારા સ્વપ્નને સાકાર કરવા માટે શહેરની શ્રેષ્ઠ અને પસંદગીની ઇન્સ્ટિટ્યૂટ છે.
Myself Mukesh Maheshwari, founder director of I I F D Surat. आज हमारा एनुअल फैशन शो जो हर साल हम करते हैं, फैशन दो हज़ार चौबीस, उसमें एक सौ पचास डिज़ाइनर एक सौ पचास गारमेंट पे काम कर रहे हैं। उन्नीस डिफरेंट डिफरेंट थीम है, जिसमें ट्रक आर्ट है, उसके अलावा विटिलिगो है और ब्लड क्लोट का जैसा हमने सोशल कॉज के ऊपर भी हमने गारमेंट बनाए हैं, राम मंदिर के स्ट्रक्चर पे भी हमने गारमेंट बनाए हैं। और हम ये हमारा शो इसलिए खास है क्योंकि हम हमारे दस साल पूरे हो रहे डिज़ाइन फील्ड के अंदर। हम इस साल शोकेसिंग मिलान के अंदर हमारे गारमेंट जा रहे हैं बच्चों के जो बनाए हुए हैं। तो हम ये प्लेटफॉर्म स्टूडेंट को देते हैं ताकि ये लोग बाहर जाके और इंटरनेशनल लेवल पे भी अपने आप को प्रेजेंट कर सके। Thank you.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.